નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું હર્ષ બારોટ તમામ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. લીકર પોલિસી કૌભાંડ મામલે દિલ્હીના મુખ્યમંત્રી Arvind Kejriwalના જામીનનો આદેશ રદ કરી દેવામાં આવ્યો છે. હાઈકોર્ટે આ મામલે સુનાવણી પૂર્ણ થાય ત્યાં સુધી જામીન પર રોક લગાવવાનો આદેશ આપ્યો છે. રાઉઝ એવન્યુ કોર્ટે દિલ્હીના લીકર પોલિસી કેસમાં વીસ જૂને Arvind Kejriwalને જામીન આપ્યા હતા, પરંતુ હાલ સીએમ Arvind Kejriwal જેલમાંથી બહાર આવી શકશે નહીં, કારણ કે ટ્રાયલ કોર્ટના આદેશના વિરોધમાં ઈડીએ દિલ્હી કોર્ટમાં અપીલ કરી હતી. ઈડીની અપીલ બાદ દિલ્હીની હાઈકોર્ટે કેસમાં સુનાવણી ન થાય ત્યાં સુધી તેમના જામીન પર રોક લગાવી દીધી છે. ઈડીએ હાઈકોર્ટમાં દલીલ કરી હતી કે ટ્રાયલ કોર્ટમાં અમને આ મામલે અમારી દલીલો રજૂ કરવા માટે સમય ન અપાયો હતો. ઈડી વતી એસવી રાજુએ કહ્યું હતું કે અમારો કેસ મજબૂત છે. તેમને ઈડીએ કહ્યું હતું કે તપાસ હવે અંતિમ તબક્કામાં છે, ત્યારે Arvind Kejriwalને મુક્ત કરવાથી તપાસ પર અસર થશે. કેજરીવાલની રિલીઝ પર પ્રતિબંધ બાદ આમ આદમીની પાર્ટીના સાંસદ સંજય સિંહનું નિવેદન સામે આવ્યું હતું. સંજય સિંહે કહ્યું કે મોદી સરકારની ગુંડાગીરી તો જુઓ, ટ્રાયલ કોર્ટની આદેશ હજી આવ્યો નથી, જ્યારે આદેશની નકલ પણ પ્રાપ્ત થઈ નથી, ત્યારે ઈડી કયા આદેશ પર પડકાર માટે હાઈકોર્ટમાં ગઈ હતી? મળતી માહિતી પ્રમાણે કેજરીવાલને એક દિવસ પહેલા જ ગુરુવારે ટ્રાયલ કોર્ટે જામીન આપ્યા હતા. તેમજ કોર્ટે રાહત આપતા પહેલા કેજરીવાલ પર બે શરત લગાવી હતી. પહેલી શરત એ કે કેજરીવાલ તપાસમાં અવરોધ કે સાક્ષીઓને પ્રભાવિત કરવાનો પ્રયાસ કરશે નહીં, અને બીજી શરત એ કે જરૂર પડે ત્યારે કેજરીવાલને કોર્ટમાં હાજર થવું પડશે, તપાસમાં સહકાર આપવો પડશે. પરંતુ હવે આ શરતો કોઈ કામની રહી નથી. નવા સમાચાર અને નવી અપડેટ માટે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપો.